Friends, welcome to Meaning in Gujarati channel. Vamp. Vamp શબ્દનો એક અર્થ પુરુષને ફોસલાવનાર, પ્રેમનું નાટક કરનાર, પુરુષને ધૂતનાર સ્ત્રી, મોહિની, પુરુષ પર પોતાની આકર્ષણ શક્તિનો પૂરેપૂરો પ્રયોગ કરનાર સ્ત્રી કે જુવાન છોકરી થાય છે. વેમ્પ શબ્દનો બીજો અર્થ સમૂ કરવું, દુરસ્ત કરવું, સુધારવું, જોડાને થીગડું દેવું, જોડા કે બૂટનો આગળનો ઉપલો ભાગ થાય છે. વેમ્પ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The vamp didn't look pleased. અર્થાત વેમ્પ ખુશ દેખાતી ન હતી. એક બીજું ઉદાહરણ જોઈએ. He can always vamp up some new excuse for coming late. એટલે કે તે મોડા આવવા માટે હંમેશા કોઈક નવું બહાનું કાઢી શકે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.